વારંવાર હાથ ધોનારાઓ માટે હાલ એક મોટી ખબર આવી રહી છે. વારંવાર હાથ ધોવા સારી આદત છે. કોવિડ બાદથી લોકોમાં સાફ સફાઈ માટે જાગૃતતા વધી છે. આ બાદથી લોકો પોતાની પાસે હંમેશા સેનિટાઈઝર રાખવા લાગ્યા છે. લોકોને વારે ઘડીએ હાથ ધોવે છે, પરંતુ શું તમને ખબર છે વારંવાર હાથ ધોવાથી પણ આપણા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. આ તમારા સ્વાસ્થ્યને ગંભીર રૂપે અસર કરી શકે છે. ઘણીવાર સ્વચ્છતા તરફ લીધેલું પગલું આપણા માટે હાનિકારક બની જાય છે. જાણો કેવી રીતે? હેલ્થ એક્સપર્ટ જણાવે છે કે હાથોને વારંવાર ધોવાથી સ્કિન ખરાબ થઈ શકે છે. વારંવાર સેનિટાઈઝર કે હેન્ડ વોશને ઉપયોગ કરવાથી કેમિકલ હથેળીઓના સંપર્કમાં આવે છે, જેથી સ્કિનમાં નેચરલ ઓઇલ ઘટવા લાગે છે. તેનાથી સ્કિન ડ્રાય થઈ શકે છે. સ્કિનમાં ખંજવાળની સમસ્યા થઈ શકે છે. સ્કિન સિવાય અન્ય સમસ્યાઓ પણ થઈ શકે છે, જેમ કે હાથ ધોવાથી વ્યક્તિ તણાવમાં પણ રહી શકે છે, કારણ કે આનાથી ઓક્સિડેટિવ સ્ટ્રેસ લેવલ વધી જાય છે. વારંવાર સાબુથી હાથ ધોવાથી એક્ઝિમા રોગ થઈ શકે છે. આ સ્કિન સંબંધિત એક રોગ છે, જેમાં સ્કિન લાલ થઈ શકે છે, તેમાં સોજો અને ક્રેક પણ પડી શકે છે. હેલ્થ એક્સપર્ટ અનુસાર દિવસમાં વધુમાં વધુ પાંચથી દસ વાર હાથ ધોવા યોગ્ય છે. તેથી વધારે આ ગંભીર બની શકે છે. સાથે જ હાથ ધોવા માટે અમુક સમય નક્કી છે, જેમ કે એક જમ્યા પહેલા, ફ્રેશ થયા બાદ કે પછી, બહારથી ઘરે આવ્યા બાદ અને કોઈ ગંદી ચીજને અડ્યા બાદ. વધુમાં ઉધરસ, છીંક કે મોંના સંપર્ક પછી હાથ ધોવાની સલાહ આપવામાં આવે છે. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને અન્ય મિત્રોમાં શેર કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને તમને આવા જ સમાચારની અપડેટ મળતી રહે.